નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ જ્ઞાન ગુજરાતમાં. તો મિત્રો, આજે વાત કરીશું આઈ ખેડૂત પોર્ટલ વિશે. જે નવીન આઈ ખેડૂત પોર્ટલ છે તે મિત્રો અત્યારે ચાલુ થઈ ગયું છે. તો કઈ તારીખ સુધી ચાલુ રહેશે, કેવી રીતે લાભ મળશે, તો આ સંપૂર્ણ માહિતી જોઈશું આ વિડીયોમાં. તો ચાલો જોઈએ આજનો આ વીડિયો.
મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો.
તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે ખેતી નિયામક શ્રીની કચેરી ગાંધીનગર દ્વારા 24/4/2025નો અહીં દરેકને પત્ર લખવામાં આવ્યો છે. જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી તમામ અને સંયુક્ત ખેતી નિયામક શ્રી તમામ. અહીં વિષયમાં પણ તમે જોઈ શકો છો કે વર્ષ 2025-26 માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજીઓ મેળવવા માટે પોર્ટલ ખુલ્લું મૂકવા બાબત. અહીં સવિનય ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે વર્ષ 2025-26 માટે ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ તારીખ 24/4/2025થી તારીખ 15/5/2025 સુધી દિન 22 માટે ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવેલ છે. અરજી કરતા પહેલાં ખેડૂતોએ નોંધણી કરવી ફરજિયાત છે. તેમજ નોંધણી કરવા માટે મોબાઈલ નંબર નાખવો ફરજિયાત રહેશે અને નોંધણી થયા બાદ લાભ મેળવવા માટે ખેડૂતો ઓનલાઈન અરજી કરી શકશે. એટલે મિત્રો, પહેલાં નોંધણી કરવાની રહેશે, પછી તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. બીજું કે પોર્ટલ પર અરજી મેળવવાની સમયમર્યાદા પૂર્ણ થયા બાદ તમામ અરજીઓને જિલ્લા તાલુકા કક્ષાએથી ડ્રો કરવામાં આવશે અને અગ્રતા યાદી તૈયાર કરવામાં આવશે, જે મુજબ લક્ષ્યાંકની મર્યાદામાં પૂર્વ મંજૂરી આપવામાં આવશે. તો મિત્રો, આ એક ન્યૂઝ હતા. અહીં પણ મિત્રો એ જ વાત કરવામાં આવી છે કે નવીન આઈ ખેડૂત પોર્ટલ વર્ષ 2025-26 માટે ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અત્યારે ફક્ત મિત્રો ખેતીવાડી ખાતા માટેની યોજનાઓ ચાલુ કરવામાં આવી છે. પછી અરજી કરતા પહેલાં ખેડૂતોએ નોંધણી કરવી એ ફરજિયાત છે. એટલે મિત્રો, પહેલાં તમારે નોંધણી કરવી પડશે અને ત્યારબાદ જ ઓનલાઈન અરજી કરી શકાશે. મિત્રો, નોંધણી કેવી રીતે કરવી તેના વિશે પણ આપણે વીડિયો બનાવીશું. તો હજી સુધી તમે અમારી ચેનલમાં ન જોડાયો હોય તો અમારી ચેનલમાં જોડાઈ જાઓ, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર કરતા રહો. તો મિત્રો, જે આ ખેતીવાડીની જે યોજનાઓ છે તે તારીખ 24/4/2025થી તારીખ 15/5/2025 સુધી ખુલ્લું મૂકવામાં આવેલ છે. એટલે મિત્રો, 22 દિવસ માટે આ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેથી ખેડૂતો પોતાના સમય અનુસાર ઓનલાઈન અરજી કરી શકે. હવે મિત્રો, પહેલાંની જેમ વહેલા તે પહેલાંના ધોરણે એવું નથી, પરંતુ ડ્રો કરવામાં આવશે અને અગ્રતા યાદી તૈયાર કરવામાં આવશે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. હવે ફરી નવા વિડીયોમાં નવી માહિતી સાથે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.